સુરતમાં સંકલન સમિતિની બેઠકમાં ધારાસભ્યનો મોટો આક્ષેપ છે. શહેરી વિકાસ અને આકારણી ખાતા પર અરવિંદ રાણાનો આક્ષેપ. ગેરકાયદે મિલકતોની જાણકારી હોવા છતાં કાર્યવાહી ન થતી હોવાનો દાવો થઈ રહ્યો છે. મહાનગરપાલિકામાં એમપી અને એમએલએની બેઠકનું થયું હતું આયોજન. બેઠકમાં શહેરી વિકાસ અને આકારણી ખાતામાં ચાલતા ભ્રષ્ટાચારનો મુદ્દો ગાજ્યો. આકારણી ખાતાના અધિકારી, સુપરવાઇઝર તમામ પ્રકારની મિલકતોમાં વસવાટ ચાલુ કરાવીને ભ્રષ્ટાચાર આચરી રહ્યો હોવાનો ગંભીર આરોપ ધારાસભ્યએ કર્યો છે. જે બાદ પાલિકા કમિશનરે શહેરી વિકાસ ખાતાને એસઓપી બનાવી દરેક અધિકારી અને સુપરવાઇઝર કક્ષાના કર્મચારીઓની જવાબદારી નક્કી કરવાની સૂચનાઓ આપી છે.
કેટલીક મિલકતો પર નોટિસ આપવામાં આવે છે. લગભગ 100% મિલકતો ગેરકાયદેસર બનેલી હોય છે, તેની પણ માહિતી શહેર વિકાસ ખાતા પાસે હોવા છતાં જ્યારે એમાં વસવાટ થઈ જાય છે અને જ્યારે આવા પાછળથી પ્રોબ્લેમ થાય છે ત્યારે લોકો હેરાન થાય છે, પરેશાન થાય છે અને ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે જ્યારે અમારી પાસે આવા પ્રશ્નો આવે છે ત્યારે આ ખૂબ દુઃખદ બાબત છે. અને કોર્પોરેશન પાસે તો આકારણી વિભાગ પણ છે અને આકારણી વિભાગને પણ ખબર છે કે કઈ મિલકત ક્યારે બની અને એને આકારણીના દફતરે ચરાવવામાં આવે છે, કાયદેસર હોય કે ગેરકાયદેસર હોય એ મિલકત ચરાવવામાં આવે છે, એનો વેરો લેવામાં આવે છે. તો આ પરિસ્થિતિની અંદર જ્યારે ગેરકાયદેસર મિલકતો હોય, વસવાટ વગરની મિલકત હોય, એનઓસી વગરની મિલકત હોય, તો જ્યારે આપણે હાઈકોર્ટ એક્શનમાં આવે છે ત્યારે જ આવા પગલાં કેમ લેવામાં આવે છે? એટલા માટે કમિશનરે પણ આ મુદ્દે ખૂબ ગંભીરતા લીધી અને ગંભીરતા લઈને જ્યારે આ બંને ખાતાના ડિપાર્ટમેન્ટ, બંને ડિપાર્ટમેન્ટ સુરત મહાનગરપાલિકા પાસે છે ત્યારે એક આઈએએસ ઓફિસર તરીકે એને અધિકારીઓને અમારી સંકલન સમિતિની અંદર કહેવામાં આવ્યું.
રોકાય.